લાડવો હવે પાંચ તો ત્રણ હું ખાન, બે તું ખા.
અરે મધરાત થઈ.
હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજા. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આજે આજે છે બીજું નોરતું. બધા એ છે ડીમાર્ટે, અહીંથી જવાનું છે બધું જોવા, બધા નોરતા જોવા જવાનું છે.
લાડુ વાળે બરબો રામ રામ જી રે. લાડુ વાળે બરમો રામ રામજી રે. લાડુ વાળે બરબો રામ રામજી રે. લાડુ વાળે બરમો રામ રામજી રે.
એ બેટા,
હા મામા.
લાડવા વળ્યા પાંચ.
લાડવો હવે પાંચ તો ત્રણ હું ખાન, બે તું ખા.
હા, ત્રણ
કેમ મેં ઠકવાડી દીધો, ઘડીક આ લઈ આવે, ઘડીક આ લઈ આવે, ઘડીક આ લઈ આવે. પટેલ નો તે ગાન કાઢી નાખ્યો.
તારે ખાવા પડશે.
ખાવા તો પડે ને.
એટલે થાકી હું ગયો, બનાવ્યા મેં.
એટલે પણ તું ઘડીક કે અહીંયા ઉભો રે, ઘડીક કે અહીંયા ઉભો રે, ઘડીક કે અહીંયા ઉભો રે, ઘડીક કે આ સીટું લઈ આવે, ઘડીક કે આ સીટું લઈ આવે, ઘડીક કે પેલા પટેલ પણ કરતા હોય, એમ કરી કરીને થકવાડી દીધો મને. અને તું તો ઘડીક આમ કરીને બેસી જા. હું કારનો આવ્યો ત્યાં ઊભો અહીંયા.
કેટલી ફેરી પટલાણી પાસે ઘરમાંથી આવી,
ઈ પાછો દોઢ પગે ઊભો હું.
કેટલી ફેરી ઘરમાં પટલાણી પાસેથી આવી તને ખબર? હું અહીંયા
પટલાની પાસે નોટો ગયો, છોકરો રોતો નો, હિસકો નાખવા ગયો તો.
હિસકો નાખવા જવું પડે એમ કે તારું હાલતું નથી.
હિસકો નાખવા જવું પડે. એમાં એવું છે, આમ ગામમાં અમે પટેલ કહેવાય, ગામમાં મારું બધે હાલે, પણ ઘરમાં ન હાલે.
હા, એમ કે તારું હાલતું નથી
સમજ્યા? ત્યાં હોમ મિનિસ્ટર નું હાલે, બધાને હાલે, બધાને એવું હોય હો, મારે એકને નહીં.
એટલે કેતો તો વાંઢો રે.
હા, પણ એમ કે લાડવો ખાય તોય પસ્તાય, ન ખાય તોય પસ્તાય. એને કરતા ખાઈને પસ્તાવ એ સારું.
એ બેટા, તો હું ખાઈ લઉં.
હા મામા, મારી હાટું વધારીશ. બે કામ કરીને આપે બે સરિયત નાખવી.
તું કે
બોલે એ બે ખાય, ન બોલે ત્રણ ખાય, ત્રણ ખાય.
બોલે એ બે ખાય, ન બોલે ત્રણ ખાય. છોકરાઓ કોઈ બોલતા નહીં. હે બેટા, બોલી ગયો, બોલી ગયો.
બોલી ગયો.
હા,
અલા મનમાં બોલ્યો તોય સાંભળી ગયો.
એમ તમારા કાન હારા છે,
અમને તો કાન હારા નહોતા ને, હારા છે.
બહુ હારા.
કાંઈ વાંધો નહીં, ત્રણ તું ખાન, બે હું ખાવ, બે રાખજે, બે વડાય.
તો હું ખાઈ લઉં, રાખવું જ છે ને. હલો લાડુ જમે બરબ રામ રામ જી રે.
એ ઓલો લાડુ જામે ભરમાં રામ રામજી રે.
હલો લાડુ જમે બરબ રામ રામ જી રે.
એ ઓલો લાડુ જામે ભરમો રામ રામજી રે.
હલો લાડુ જમે બરબ રામ રામ જી.
ઓલો લાડુ જામે ભરમો રામ રામજી રે.
ઓલો લાડુ જમે ભરમો રામ રામ.
એ લો લાડુ જમે ભરમો રામ રામજી રે. હે બમા, ધરાઈ ગયો.
હા હો.
એને લાડવા ખાધે તો બરોબર, પણ લાડવા ખાતો ખાતો આહે આમ કરતો હતો કાંઈ.
તો એલા એ તને ન ખબર પડે.
હે, એ શું કરતો હતો?
તો
મને તો કાંઈ શીખવા દેવું, મારે કઈ કામ લાગે એવું ગામનો પટેલ જો એટલે.
શીખવાની તો તું બધું શીખી જઈશ તે, તો એની સિવાય તું કોઈ દી.
હા.
આંખું બળે છે, હું જરાક આરામ કરું છું.
હા.
બરાબર ધ્યાન રાખજો, પાછો દાખલ ન થાય આપણે.
અરે તમે તમારે આરામ કરો ને, અમને 3-3 મહિના તો પગાર આ હાટું જ નથી આપ્યો.
બરાબર ધ્યાન રાખજો.
અરે બરાબર. અરે મધરાતે થઈ સુબો હુઈ ગયો અને આપણે જાગી. ઈ રાજનો નોકર ને આપણે રાજના નોકર. આ હુઈ જઈએ, આપણે શું છે?
આપણે ભૂલ જાય. એ મસરા બહુ ઘોડે.
મચ્છર મારવાનું ચાલુ કર.
એટલે મસરું અહીં બેઠું ઊભો રહી જાય. અહીંયા બેઠું જો.
જાગ ઓ ભાતીને પકડવા આવનાર પાટણના સુવા જાગ. ભાતી તારી છાવણીમાં આગ લગાડીને ચાલ્યો જાય છે. હોય હિંમત તો તારામાં શક્તિ હોય તો આગળ આવી જાજે.
લાડે તો ભારે કરી બધા. હાલો ઘર ભેગા થાવ, એ કાંઈ નથી કરવું. હાલો.
કોઈ લૂંટવા નહીં દે, ઘર ભેગા થઈ જાય. તો બટન ખુલી ગયું.
કાગડા ભરતા પડી ફાટી નાખ્યા. કાગડા ભરતા પડી ફાટી નાખ્યા.
બહાદુર, મને જીવન દાન આપો. આજે મારું અભિમાન ઉતરી ગયું છે, મને ક્ષમા કરો. આવો ક્ષત્રિય રાજપૂત વીર આવો, મારી બહેનનો હાથ તમારા હાથમાં સોંપું છું. આવો મંગલ અવસરે મારી બહેનનો હાથ તમારા હાથમાં સોંપું. પાતી ના ભૂલે ભાન કેમ બની તું બેચેન, પાતી ના ભૂલે ભાન કેમ બની તું બેચેન, સૌરાષ્ટ્રની શણગાર દેવી આજથી તું મારી બહેન.
આજ મારી પ્રતિજ્ઞા પૂરી થઈ છે તો ધર્મની
આવ ક્ષત્રિય રાજપૂત વીર આવ, મારી બેનનો હાથ તારા હાથમાં સોંપું છું.